હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે કાચી દૂધીમાંથી નાસ્તો બનાવવાના છીએ. તો અહીંયા આપણે કાચી દૂધી ખમણી લીધેલી છે અને હવે આપણે રવાને પલાળી દઈશું. તો રવો મેં અહીંયા આ રીતે એકદમ ઝીણો પણ નહીં અને બહુ મોટો પણ નહીં એવો આવે છે એ લીધેલો છે. અને અહીંયા આપણે ખાટી મીઠી છાશ નાખીશું આમાં. તો આપણે અહીંયા ખાલી છાશમાં જ પલાળવાનો છે. તો આ રીતે આપણે થોડી થોડી છાશ નાખતા જઈશું અને આ રીતે આપણે હલાવી લઈશું. આ રીતે હલાવતા જવાનું છે અને આપણે થોડી થોડી છાશ એડ કરતા જવાનું છે. તો અહીંયા હજી આપણે છાશની જરૂર પડશે, તો અહીંયા હજી આપણે વધારે છાશ લઈશું. તો આ રીતે આપણે છાશ નાખતા જઈશું ને હલાવતા જઈશું. તો અહીંયા આપણે આ સરસ એવો રવો પલળી જાય એના માટે આપણે અહીંયા આ છાશ એડ કરેલી છે. તો આપણે આ રીતે પલાળશું તો સરસ એવો ફૂલી જશે આપણો રવો અને સરસ એવું બેટર તૈયાર થઈ જશે નાસ્તા માટે. તો અહીંયા આપણે આ રીતે હલાવી અને હવે આપણે એને ઢાંકી અને મૂકી દઈશું. તો આપણે એને હવે આપણે બીજી તૈયારી કરીએ ત્યાં સુધી આપણે ઢાંકી અને મૂકી દેવાનું છે. તો અહીંયા મેં બધા જ વેજીટેબલ બારીક સુધારી લીધેલા છે આ રીતે. તો અહીંયા ગાજર છે, કેપ્સિકમ છે, ડુંગળી છે અને બટેકું છે. અહીંયા મીડિયમ સાઇઝનું મેં એક બટેકું પણ છીણી લીધેલું છે અને કાચી દૂધી પણ છીણી લીધેલી છે. અહીંયા મેં એક પેન મૂકેલું છે અને એમાં એક ચમચી જેટલું તેલ નાખેલું છે. એકદમ ઓછા તેલમાં આ બને છે. તો આ રીતે આપણે અડધું પાવડું પણ નહોતું એટલું તેલ લીધેલું હતું. ખૂબ એવા ઓછા તેલમાં બનીને આ નાસ્તો રેડી થશે. તો અહીંયા આપણું તેલ આવી ગયું છે અને હવે આપણે એમાં રાઈ એડ કરી દઈશું. તો અહીંયા રાઈનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું છે, જેથી કરીને નાસ્તામાં એનો ટેસ્ટ સરસ એવો આવે. તો આ રીતે આપણે હવે બધા વેજીટેબલ એડ કરી દેવાના છે. ડુંગળી નાખશું પહેલાં આપણે, એટલે જેના લીધેથી ડુંગળી આપણે બધા જ કોઈ પણ આપણે બનાવતા હોય નાસ્તો તો આપણે સૌપ્રથમ પહેલાં ડુંગળી જ એડ કરીએ છીએ. તો હવે આપણે એમાં થોડો મસાલો કરી લઈએ. આ રીતે હિંગ નાખી દીધી છે ને હળદર નાખી દીધેલી છે અને હવે આપણે એને સારી રીતે હલાવી લઈશું. તો આ રીતે આપણે થોડીક ડુંગળી ટ્રાન્સફર કલર થાય, થોડીક સતળાઈ જાય એટલે આપણે બીજા વેજીટેબલ એડ કરી દઈશું. તો આ રીતે ગાજર, કેપ્સિકમ અને વારાફરતી આપણે આ બધું જ એડ કરી દેવાનું છે અને દૂધીને આપણે છેલ્લે નાખવાની છે, જેથી કરીને દૂધી ઝડપથી ચડી જાય એટલે આપણે છેલ્લે રાખેલી છે. આજે અમુક શાકભાજી હોય એને ચડતા થોડી વાર લાગે છે. તો આ રીતે આપણે અહીંયા આ રીતે સાંતળી લીધેલું છે અને હવે આપણે આમાં દૂધી એડ પણ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું પણ નાખવાનું છે આમાં. તો આ રીતે આપણે અહીંયા હવે મીઠું નાખી દઈશું. મેં અહીંયા 1 ટેબલ સ્પૂન ઉપર થોડું મીઠું લીધેલું છે. તો અહીંયા હવે દૂધી પણ એડ કરી દઈશું. તો આ દૂધીનો ટેસ્ટ એટલો સરસ આવે છે કે તમે ક્યારેય નહીં ખાતા હોય તો પણ ખાવા લાગશો.
આ રીતે નાસ્તો બનાવશો તો ઘરમાં જે કોઈ દૂધી નહીં ખાતા હોય એને ખબર પણ નહીં પડે કે આ નાસ્તામાં દૂધી નાખેલી છે. તો આ રીતે આપણે સરસ હલાવીને મિશ્રણ તૈયાર કરી લીધેલું છે અને હવે આપણે એને પેલું બેટર હતું એમાં એડ કરવાનું છે. તો હવે આદુ મરચી પણ આમાં તીખાશ માટે નાખી દીધેલા છે. તો આ રીતે આપણે હલાવી અને હવે આપણે જે બેટર પલાળવા માટે મૂકેલું હતું એ સારી રીતે આપણે થઈ ગયું છે. તો આ રીતે સરસ એવું બેટર આપણું પોચું અને એકદમ રવો એકદમ ફૂલી ગયો છે. તો હવે આપણે આ શાકભાજી જે વઘારેલા છે એ આમાં નાખી દઈશું. તો હવે આપણે એમાં નાખ્યા બાદ અને સારી રીતે મિશ્રણ કરી લઈશું. આનો ટેસ્ટ વઘાર કરેલો હોય એટલે ખૂબ સરસ એવો આવે છે. તમે કાચા પણ નાખી શકો છો, પણ જો વઘારીને નાખશો તો એનો ટેસ્ટ ડબલ થઈ જશે. તો આ રીતે હલાવી અને બેટર આપણું રેડી કરી લઈશું. આ રીતે કરશો તો સરસ એવો નાસ્તો પણ પોચો અને એકદમ આપણો સરસ એવો ફૂલી અને સારો એવો થશે. તો એકદમ ક્રિસ્પી અને પોચો બંને, ઉપરથી ક્રિસ્પી રહે છે અને અંદરથી એકદમ સોફ્ટ એવો નાસ્તો રહે છે. તો આ રીતે આપણે હલાવી અને સરસ એવું બેટર રેડી થઈ ગયું છે. તો હવે આપણું આ સરસ રીતે હલાવી અને મિશ્રણ થઈ ગયું છે. તો હવે આપણે એમાં મીઠા સોડા એડ કરી દઈશું. આ રીતે સાજીના ફૂલ આવે છે એ એડ કરશું. તમારી પાસે જે અવેલેબલ હોય એ નાખી શકો છો. આપણે અહીંયા એકદમ ઓછા પ્રમાણમાં લેવાના છે. તો હવે આપણે એને નાખી અને સરસ રીતે હલાવી લઈશું. તો અહીંયા આપણે સારી રીતે હલાવી લીધેલું છે. તો આમાં આપણે દૂધી નાખેલી છે એની તમને ખાસિયત ખબર છે? દૂધી બાળકો ખાશે તો એની હાઇટ પણ સરસ એવી વધશે. દૂધી વધારે પ્રમાણમાં ખાઈએ તો બાળકોની હાઇટ ઝડપથી વધશે. તો અહીંયા હવે આપણે એક પેન લીધેલું છે. આ રીતે ગપગોટાની લોઢી આવે એ રીતે જ લીધેલી છે અને હવે આપણે આમાં આ નાસ્તો બનાવી લઈશું. તો આ નાસ્તો તમે લોઢીમાં પણ બનાવી શકો છો, પુડલાની જેમ પાથરી શકો છો. આ નાસ્તો એકદમ ઓછા તેલમાં બનીને તૈયાર થાય છે, એટલે આપણે અહીંયા ઉનાળામાં આ નાસ્તો ખાવાનું વધારે પસંદ કરીશું. તો હવે આપણે આ રીતે એક એક ચમચી અંદર એડ કરી દઈશું. તો અહીંયા આપણે સરસ એવી લોઢી ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે એને એક એક ચમચી કરીને આમાં એડ કરી દઈશું. આ રીતે તમે આ નાસ્તો બનાવશો તો ખૂબ બધાને ભાવશે. આ નાના મોટા બધા ખાઈ શકે છે આ નાસ્તો, અને એમાંય આપણે વઘાર કર્યો છે એટલે એનો ટેસ્ટ ખૂબ સારો એવો આવે છે. તો અહીંયા આ રીતે આપણે સરસ રીતે બધા જ બોલ્સ બનાવી લઈશું અને આને તમે આપણે જેમ આપણે ઉત્તપમ કે અથવા તો આપણે જે રવાના પુડલા કહીએ એ રીતે કરીએ તો પણ ચાલે, પણ અહીંયા આપણે નાના નાના બોલ્સ તરીકે કરવા છે એટલે આપણે અહીંયા આ રીતે ગપગોટાની લોઢીમાં કરી રહ્યા છીએ. તો અહીંયા આપણે બધા જ પથરાઈ ગયા છે અને હવે આપણે આને ઢક્કણથી ઢાંકી અને 2 મિનિટ માટે થવા દઈશું. તો અહીંયા આપણે સરસ એવું કૂક થઈ ગયું છે અને હવે આપણે જોઈએ તો આપણે એક બાજુ સરસ એવા ક્રિસ્પી થઈ ગયા છે. તો આ રીતે એક બાજુ કૂક થઈ જાય એટલે આપણે બીજી બાજુ પણ કૂક થવા દેવાના છે. તો આ નાસ્તો છોકરાઓને ખૂબ ભાવશે અને એકદમ હેલ્ધી નાસ્તો છે. આમાં દૂધી આવે છે એટલે સરસ એવો નાસ્તો બનીને રેડી થાય. દૂધીની આમાં તમને સ્મેલ પણ નહીં આવે અને કોઈ ટેસ્ટ પણ નહીં આવે, એટલે સારો એવો લાગશે. આમ દૂધીનું શાક કે કંઈ પણ બનાવીએ તો ન ખાતા હોય તો આ રીતે આપણે દૂધી ખવડાવી શકીએ છીએ. અને દૂધી ખવડાવશો તો હેલ્થ માટે એકદમ, અત્યારે ઉનાળાની સિઝનમાં ઠંડી લાગે છે એકદમ, દૂધીની આપણે આ રીતે રેસીપી કરી અને ખવડાવી શકીએ છીએ. તો તમને આ રીતે બનાવવાનું પસંદ આવે તો એકવાર જરૂરથી બનાવજો. તો આ મારો વિડીયો તમને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા આપણે બીજી બાજુ પણ કૂક થવા માટે મૂકી દીધેલા છે અને તમે જોઈ શકો છો કે સરસ એવા આપણા બીજી બાજુ પણ કૂક થઈ ગયા છે.
તો અહીંયા સરસ એવા કૂક થઈ ગયા છે અને હવે આપણે એને કાઢી લઈશું.
તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું.
એમાં પછી કેમ આવશે આમાં? તો હવે આપણે એને આ રીતે ચમચીની મદદથી આ રીતે એક એક કાઢી લઈશું.
તો ગરમીની સિઝનમાં રોજ રોજ શું બનાવવું એ આપણે વિચારતા હોઈએ છીએ, તો આ રીતે આપણે નવા નવા નાસ્તા રોજે બનાવતા રહીએ છીએ. તો અહીંયા નવા નવા નાસ્તા જોવા માટે આપણે સબસ્ક્રાઈબ કરી દીધા પછી બાજુમાં આપેલ બેલ આઇકન જરૂર પ્રેસ કરી દેજો, જેથી કરીને મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે.
આ રીતે આપણે ભજીયા જેવા સરસ કૂક થઈ ગયા છે. તો આ નાસ્તો બધાને જ, નાના મોટા સૌને પસંદ આવે એવો થઈ ગયો છે.
આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ.